Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગામડાઓની અંદર બનતી દેશી ચટણી બનાવવાના છીએ, એક લસણવાળી ચટણી, જે સવારના નાસ્તામાં પણ ગામડામાં લેતા હોય છે, અથવા તો કંઈ પણ શાક ન હોય તો પણ આ ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. રોટલા સાથે ખાવાની મજા આવે છે અને ખીચડી સાથે પણ ખાવાની મજા આવે છે, અથવા તો તમે કોઈ પણ જમવાના જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવી ગામડાની ચટણી આજે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા લીલા ધાણા લઈ લીધા છે, અડધું ટમ અડધું ટમેટું લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, બે નાની ડુંગળી લીધી છે અને ત્રણ મરચાં લીધા છે, બે લીલા અને એક લાલ મરચું લીધું છે અને આઠ આઠથી દસ અહીંયા લસણની કળી લીધી છે, મીઠું, બાકી જે મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો આપણે જે ઉપયોગ કરશું. તો ચાલો આ ચટણી આજે આપણે મિક્સર જારની અંદર નહીં બનાવીએ, ખાંડીને જ બનાવશું. એકદમ દેશી રીતે જે ગામડાઓની અંદર બને છે એ જ રીતે આપણે આજ બનાવવાના છીએ. તો શરૂઆત કરી દઈએ આપણે ચટણી બનાવવાની. તો આપણે પહેલાં છે ને ડુંગળી ઉમેરી દઈશું, એમાં લસણ ઉમેરી દઈશું, લાલ અને લીલા મરચાં બંને ઉમેરવાના. તમે કોઈ પણ એક મરચાં પણ લઈ શકો, લાલ મરચાં લઈને બનાવી શકો અને એકલા લીલા મરચાં લઈને પણ આ ચટણી બનાવી શકો છો. આદું પણ ઉમેરી દઈશું. આટલું ખંડાઈ જાય પછી આપણે ટમેટું ઉમેરશું. આમાં એક ચમચી જેટલું આખું જીરું ઉમેરશું, થોડું મીઠું ઉમેરશું. આવી રીતે આખું પાખું રહે એવું જ આપણે આની અંદર ખાંડણીની અંદર ખાંડવાનું છે. તો એ મોઢામાં સ્વાદ આવે છે તો એનો મજા આવી જાય છે કે કોઈ પણ આપણે આની અંદર ચટણીની અંદર ઉમેરેલી વસ્તુ આપને ખ્યાલ આવે કે આપણે આ ચટણી શેની બનાવેલી છે, શું ઉપયોગ કરીને આ ચટણી બનાવેલી છે. એમાં લીલા ધાણા પણ ઉમેરી દઈશું.
આ ચટણી ગામડાઓમાં વાડીએ બનતી હોય છે. ટમેટું પણ ઉમેરીને આપણે હવે ખાંડી લેવાનું છે. મોટું ટમેટું હતું એટલે આપણે અડધા ટમેટાનો ઉપયોગ કર્યો છે. નાનું ટમેટું હોય તો તમે એક આખું ટમેટું ઉમેરી શકો છો. આપણે ખાંડી લેશું. તો અહીંયા આપણી મસ્ત એવી ચટણી ખંડાઈ ગઈ છે. આવી જ રીતે આપણે આને ખાંડવાની. તો અહીંયા સાઈડ ઉપર આને રાખી દઈશું ને હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણા માંડવીના તેલનો જ ઉપયોગ કરશું. તો અહીંયા એક એક નાના ચમચા જેટલો આપણે માંડવીનું તેલ ઉમેરશું. આપણે ગરમ થવા દઈશું, પછી આમાં આપણે સાતળવાની છે. એટલે આ ચટણી બગડે નહીં, અઠવાડિયે દસ દિવસ સુધી આપણે ફ્રીજમાં રાખીને આ ખાઈ શકીએ છીએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પાંચ ચમચી જેટલી હિંગ ઉમે હિંગ નાખી અને આપણે ચટણીને ઉમેરી દઈશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું. ને ખાંડવામાં આપણે થોડું મીઠું ઉમેરેલું એટલે એટલે થોડું સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને સરસ મિક્સ કરીને સાતળી લેશું.
તો અહીંયા આપણે ચટણી મસ્ત એવી સતળાઈ ગઈ છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો ટેસ્ટી એવી ગામડાની ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.